આચાર્યશ્રીએ જે શાળાની વાત કરીને જે વિવિધ પ્રવૃત્તિઓ ચાલી રહી છે એ જાણીને ઘણો ઘણો આનંદ થયો અને ખરેખર આવી પ્રવૃત્તિઓ બહુ ઓછી શાળાઓમાં ચાલતી થાય છે. તો એ બદલ તમને બધાને, તમને અને શાળાના સ્ટાફને બધાને ખૂબ ખૂબ અભિનંદન અને વાલીઓને બી એટલા જ અભિનંદન કે આજે અહીંયા એક ડાયલોગ કરવા માટે, સાંભળવા માટે ભેગા થયા છે, એમની જાગૃતતા બતાવે છે. ભાષણો લાંબા હોય છે અને તમારી ધીરજ ટૂંકી હશે, કદાચ કલાક દોઢ કલાકથી બેઠા છો, પણ બે ત્રણ વસ્તુઓ કહેવી છે બાળકોના ઉછેર માટે અને બાળકોના ભવિષ્ય માટે. પહેલી વસ્તુ એ કે આપણે જોઈએ તો ભારત વર્ષનું ભવિષ્ય આવતા 25થી 30 વર્ષમાં કોણ ઘડવાનું છે? આ બાળકો. અને બાળકો જો ઘડવાના હોય તો એ પાયો જેટલો મજબૂત થશે એટલું જ ભારતનું ભવિષ્ય મજબૂત થશે, એ વાત તો ચોક્કસ છે, બરાબર? તો બાળકોને ઘડતર કરવું એટલે એક શિલ્પ તરીકે, શિલ્પી તરીકે શિલ્પ કંડારવા જેવું છે અને એમાં બે પરિબળો સૌથી વધારે મુખ્યત્વનો ભાગ ભજવે છે. પહેલો પરિબળ છે પરિવાર, બીજો પરિબળ છે શાળા. સૌથી વધારે ઇન્ફ્લુઅન્સ આ બે પરિબળોની બાળકના ઘડતર ઉપર થતી હોય છે. અને એમાં પણ હું એ કહીશ કે પરિવાર કદાચ 50થી 60% ભાગ ભજવતું હોય છે અને શિક્ષક અથવા શાળા, શિક્ષકો અને શાળા કદાચ 40થી 50 બીજા ટકા ભાગ ભજવતું હોય. વાલીઓ આમાં શું કરી શકે? મારે બહુ જ સાદા સીધા ત્રણ પોઈન્ટ કહેવાના છે. જો તમે લોકો એ સમજી શકો અને આચરી શકો તો તમારા બાળકોનું ભવિષ્ય બદલાઈ જશે. પહેલી વસ્તુ એ કે બાળક જે આપણે કહીએ છીએ એ નથી કરતું, બાળક આપણે જે કરીએ છીએ એ કરે છે.
બહુ જ મહત્વની વસ્તુ છે. બાળક અનુકરણ કરે છે આપણે જે કરીએ છીએ એનું, આપણે જે કહીએ છીએ એનું નહીં. એટલે આપણે ગમે એટલી એને સલાહો આપીશું, ગમે એટલી સૂચનાઓ આપીશું, બહુ ઝાઝો ફરક નથી પડવાનો. પણ ફોન પર આપણે કોઈ વાર જુઠ્ઠું બોલતા હોઈશું તો બાળક જુઠ્ઠું બોલશે. આપણે જો સત્ય બોલતા હોઈશું તો બાળક સત્ય બોલશે. અને એટલા માટે જ કદાચ કહ્યું છે કે વડ જેવા ટેટા, બાપ એવા બેટા. એટલે હંમેશા યાદ રાખજો. અને આ માર્ગ કદાચ કઠિન પણ છે, કારણ કે જો સારામાં સારી વસ્તુઓનું, મૂલ્યોનું આપણે પાલન કરવું હોય તો એ રસ્તો કપરો છે, એ સહેલો નથી. પણ જેમ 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 આપણે કઠિનાઈઓનો સામનો કરતા જઈએ છીએ એમ એમ આપણું પોતાનું ચારિત્ર બી એક રીતે સુધરતું જાય છે. અને એ વસ્તુ બહુ અગત્યની છે, કારણ કે સ્ટીલ બનવું હોય તો લોખંડને પીગળવું જ પડે, સોનાને શુદ્ધ થવું હોય તો અગ્નિની ભઠ્ઠીમાંથી નીકળવું જ પડે. તો આપણે જે બાળકને શીખવવા માગીએ છીએ આપણે શીખીએ પણ છે. એટલા માટે પ્લીઝ હંમેશા યાદ રાખજો કે તમારા આચરણથી બાળક શીખવાનું છે, તમારી વાણીથી નહીં. બીજી વસ્તુ, બાળક એક છોડ છે જેને ઉછેરવાનો છે, જેને માટે બધી વસ્તુઓની જરૂર પડે છે. એમાં ખાતરની બી જરૂર પડે, પાણીની બી જરૂર પડે, પ્રકાશની બી જરૂર પડે. આપનારું કોણ? સૌથી પ્રથમ વાલીઓ. વાલીઓ જે રીતે ઉછેર કરી શકે છે, અને એટલા માટે એ લોકોએ બાળકોમાં રસ લેવો સખત જરૂરી છે. બાળક શું ભણે છે, ક્યાં કાચું પડે છે, કઈ રીતે એને આગળ કરી શકાય. અને એમાં જ્યાં આવી શાળા હોય કે જે આટલો બધો રસ લેતી હોય તો એ તો ભગવાને આપેલી તક છે કે એ જો તમે ઝડપી લો તો બાળકનો વિકાસ કદાચ એક જુદી રીતે જ થઈ શકે, એ પૂરેપૂરું શક્ય છે. તો બાળકમાં પૂરેપૂરો રસ લઈ અને એ મેક્સિમમ કઈ રીતે આગળ વધી શકે એની જવાબદારી માતા પિતાની છે અને પરિવારની છે. તો એ હંમેશા પ્લીઝ ધ્યાન રાખજો કે તમે કઈ રીતે બાળકનું ધ્યાન રાખી એને પ્રોત્સાહિત કરી શકો છો. ત્રીજી વસ્તુ, અને આ છેલ્લી વસ્તુ છે, લાંબુ નહીં કહું, બાળકોને છે ને ઉપદેશો આપી આપીને લાદી ના દો, એનાથી કાંઈ નથી થવાનું. બધા ઉપદેશો સીધા જમીનમાં જતા રહે છે. મેં આગળ કહ્યું કે એમ આપણા વર્તનથી ફેર પડશે, ઉપદેશથી નહીં. અમુક નિયમો રાખો અને એને વળગી રહો કે આ વસ્તુ તો આ પ્રમાણે થવી જ જોઈએ, એમાં બાંધછોડ ના હોય. પણ બાકીમાં બાળકને સ્વતંત્રતા આપી દો, કારણ કે સ્વતંત્રતામાં જે રીતે બાળક ખીલે છે એ રીતે જાત જાતના અને ભાત ભાતના નીતિ નિયમો અને ઉપદેશોથી નથી ખીલતું હોતું. માટે એમને આમ કર, તેમ કર, આ વસ્તુ અહીંયા મૂક, આ વસ્તુ ત્યાં મૂક, આ ખા, આ નહીં ખા, આમ કરજે, તેમ કરજે, એ બધું વિદાય કરો. અમુક પાયાના મૂલ્યો ઉપર જ ધ્યાન આપો અથવા તો એના માટે આગ્રહી રહો. બાકીનું બધું બાળકને કમ્પ્લીટ સ્પેસ આપી, ફ્રીડમ આપીને એ જેમ પાંગરે છે એમ એને પાંગરવા દો. શાળાની જોડે તમે સંબંધ રાખી ને જ્યારે આટલા સારા આચાર્ય શિષ્ય અને શાળાનો સ્ટાફ છે ને આ રીતે આટલો બધો રસ લઈને કરે છે, તો મને આશા છે કે તમે ખૂબ ખૂબ આમાં રસ દાખવશો, ભેગા થશો અને તમારા બાળકોને જુદી જ રીતે ઉછેરશો. ધન્યવાદ.